આગળ મહત્વપૂર્ણ સમાચાર માણાવદરથી મળી રહ્યા છે કે માણાવદરના નાકરા ગામે સરપંચ દ્વારા થયેલ ગુનાહિત કૃત્ય વિરુદ્ધ કાર્યવાહી કરવા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે તાલુકા પંચાયતના સભ્ય મેઘજીભાઈ દાફડા અને અન્ય ગ્રામજનો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી. માણાવદરના નાકરા ગ્રામ પંચાયતે વર્ષો જૂના અબોલ જીવોને પીવાના પાણીનો આવેડો આવેલો છે, જ્યાં રોજની ત્રીસ થી ચાલીસ ગાયો પાણી પીતી હોય છે. તે આવેડો પાણીને હીન જે કૃત્ય આચરવામાં આવ્યું છે, ત્યારે એક બાજુ સરકાર અબોલ જીવો માટે સંવેદના વ્યક્ત કરી રહી છે, ત્યારે આ GramPanchayat દ્વારા રાજાશાહીના વખતનો એક કૂવો છે જે ગામના પાદરમાં હતો, તેમજ ગાયોને પાણી પીવાનો આવેડો પણ કાઢી નાખતા અને પાડી નાખતા ગ્રામજનોમાં રોષની લાગણી ફેલાઈ છે અને આ હીન કૃત્ય બાબતે ગામના વ્યક્તિ કાનજીભાઈ કોડિયાતર સરપંચને રજૂઆત કરી અને તેમને કહ્યું કે ગાયોને પીવાનો પાણીનો આ આવેડો શા માટે પાડી નાખવામાં આવ્યો.
શું નામ તમારું?
દાફડા મેઘજીભાઈ શકરાભાઈ, મારું ગામ નાકરા, હું તાલુકા પંચાયતનો સદસ્ય છું હાલમાં. હવે ચૌદમાં નાણાપંચનો આગળના સરપંચે જે આ કામ કરેલ હતું સારી હાલતમાં હતું અને તે કામની અંદર એ કામ સારી રીતે હતું, પણ અત્યારના સરપંચ હાલના આવ્યા એને પેવિંગ બ્લોકનું કાઢી અને થપ્પા મારી દીધેલ છે. અને સરકારશ્રીને મારી રજૂઆત છે કે ભાઈ એ થપ્પા મારીને બીજા કામમાં ક્યાંય ન વાપરે, એટલા માટે આપ યોગ્ય તપાસ કરી યોગ્ય કરવાનું, જેથી કરીને બીજે કામમાં ન વાપરી શકે બીજી ગ્રાન્ટમાં.
તમને એવી આશંકા છે કે આ આ બ્લોક કાઢ્યા પછી બીજી ગ્રાન્ટ મંજૂર કરાવીને એની અંદર ઉપયોગમાં લે એવી એવી આશંકા માટે આ જે બનેલો રોડ જે હતો વ્યવસ્થિત એ કાઢી નાખેલો છે.
કદાચ કરે પણ એટલા માટે. હા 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 બનેલો રોડ એટલે બહુ હાઈ ક્લાસ જ હતો.
હા હા.
અમે આમ સ્મશાન વિધિમાં અહીંયા આવીએ તો બહુ સારી રીતે હતો, પણ કદાચ ને એ આ થપ્પા મારેલ તે બીજી ગ્રાન્ટ મંજૂર થાય તો એમાં કદાચ ને વાપરી અને બિલ કરાવી લે, આના બ્લોક વાપરી.
આ આ આ જે આ રોડ જે છે, આ રોડ અંદાજિત આમાં કેટલા મીટરનો બનાવેલો છે તે સમયે?
અંદાજે મીટરમાં તો
પાંચસો મીટરની આજુબાજુ, પાંચસો
હે
સાડા ત્રણ લાખનો હતો લગભગ
મીટરની સાડા ત્રણ લાખ
સાડા ત્રણ લાખના
ની ગ્રાન્ટમાંથી આ બનાવેલો હતો.
ગ્રાન્ટમાંથી આ બનાવેલો હતો.
હા હા.
અંદાજે.
અને આ બ્લોક પાછા એમણે કાઢીને અહીંયા રાખી દીધા.
આ બ્લોક કાઢી અને થપ્પા મારેલ છે.
થપ્પો મારી દીધો.
તમારું?
કાનજીભાઈ પરબતભાઈ કોડિયાતર, ગામ મારું નાકરા.
હમ.
વિશાળ અવેડો વર્ષોથી જૂનો હતો.
હા
હાલમાં એને સરપંચે પાડી નાખેલ છે ઈરાદા પુરુષ.
હા હા
કોઈને અમે એને જણાવ્યું કે વારંવાર કે ભાઈ આ નાકરાનો અવેડો તમે સલામતે રહેવા દ્યો, તો કે મારું કોઈ કશું હાલતું નથી અને કોઈ મને પૂછતું નથી.
હા
સરપંચ વારંવાર અમે રજૂઆત કરતા સરપંચે કોઈ એમ કીધું કે મારું કોઈ હાલતું નથી.
આ આ પાડવાનું કારણ શું?
પણ એને કીધું કે પાડવાનું કોઈ કયા કારણસર પાડ્યો, તો કે મને ખબર છે એની હાલમાં હું એ સાઈડ ગયો છે એમ નહીં.
હમ. એટલે આ આ આ જમીન બીજા કોઈને વેચી મારવાની?
હવે આ જમીન છે, મેં એને કીધું કે મને સાની શક્તિ એવી બાતમી મળે કે આ જમીન એને હકીકત ખરેખર વેચવા માટે છે એવું મને જાણ કરતાં તરત તમને મેં પત્રકારને ન્યૂઝમાં બધી ચેનલમાં રજૂઆત કરેલ છે કે ભાઈ આ ખરેખર આ જમીન છે અવેડા માટે હેતુ માટે હતી અને ખરેખર આ જમીન વેચવાની થાય નહીં.
હા
અને આટલી ગાયું પાછળ જો પાછળ ગાયું દેખાય છે, કાયમી ઢોર અહીં પીવીને બે કાયમી, અને મોટો વડલો વિશાળ હતો, એ લોકો ગામજનોએ પાડી નાખ્યો છે એને સરપંચે, અને ઉપસરપંચે જ પાડ્યો એ સાબિતી.
નારેલી નારેલી ભાઈ
તેથી સરપંચનું પદ નહોતું, ઉપસરપંચ તેથી ચાર્જ હતું અને એને પાડી નાખ્યો.
એની પાસે.
એટલા ઢોર રેઢિયાર બે હતા.
હા, બીજું શું અહીં કૂવો?
જૂનવાણી કૂવો ઈ અહીંયા હતો, અહીંયા હમે જ જૂનવાણી કૂવો, વાં અહીં પીપરો હતો.
હમ. હા.
અહીંયા આ હું ઊભો ત્યાં થડ ઉપર પીપરો હતો, ત્યાં ત્યાં પાણી રેડતા, આની ઉપર તો ઉપર કબૂતરની ધૂન મંડળવાળા સૈન નાખતા હતા.
અર્જુન કરમટા સાથે ચક્રવાત ન્યૂઝ, બાટવા.